હવે આ ગાડી લઈને જાય છે. હવે તમે વિચારતા હશો કે આ પાછળ સિમેન્ટની ફેક્ટરી છે, આ શું છે? તો આ છે સિમેન્ટની ફેક્ટરી. અને તમે વિચારતા હશો કે આ બે ક્યાં જવાના છે? તો હવે તો અમે જવાના છે, તમારા માટે સરપ્રાઈઝ છે. હવે તમને ખબર નથી કે ક્યાં લઈને જવાના છે. થોડોક વિડીયો જુઓ, તમને ખબર પડી જશે કે આ બે ક્યાં લઈને જવાના છે. કારણ કે અમે તો જવાના હતા ફરવા, તો આજ તો હતો તહેવાર, તો અમને પણ એમ તો લાવો હાલ્યા જવી.
આવું કાકા તારે સામે સામું મોરે મોરો. એટલે ઉતારી નો નાખતો, એટલે મને આ રોદામાં મને આ રાજુ ઉતારી નાખવાનો લાગે હે એવું, મને ઘરે નહીં પોકવા દે આ રાજુ.
મારા ઘર માટે જવા માટે એક વ્યૂ કાંઈક અલગ આવે છે. હવે તમે વિચારી રહ્યા છો કે આ વ્યૂ ક્યાંનું છે, તો આવું લોકેશન જોવા માટે તમારે ક્યાં આવવાનું? તો તો આ લોકેશન તો મારા ગામ માટેનું છે. તો મારા ગામ છે મોટી લાખાવડ. લોકેશન તમારે આવવું હોય તો ટાવર વાળી શેરીમાં જઈ આવજો. આ લોકેશન ગામ મોટી લાખાવડ વિછિયા તાલુકામાં આવે છે. તો ચાલો આપણે જઈએ નેક્સ્ટ બ્લોગમાં. તો આજનો સરપ્રાઈઝ હતો તમારા માટે, કારણ કે આજનો વિડીયો હતો ચોટીલાનો. તો હાલો તમને દેખાડું ચોટીલા. ત્યાં તમે જાઓ છે જ આગળ, એટલે ચામુંડમાનું મંદિર નવું નિર્માણ થયું, ત્યાં કાળકામાનું મંદિર છે, એની સામે તે ચામુંડમાનું મંદિર પણ બનવા બનવા આવી ગયું છે, કામકાજ ચાલુ છે. અને સામે જોઈ રહ્યા છો તે ચામુંડમાનું મંદિર આવી રહ્યું છે. અમે બજારમાં આવી ગયા છીએ અને પછી બજારમાં આવ્યા પછી તો કાંઈક આ હા વ્યૂ ચોટીલાનો ડુંગરનો કાંઈક ચોમાસાનું વાતાવરણનો વ્યૂ જ કાંઈક અલગ આવે છે. જે મંદિરની ઉપર દર્શન કરી હતા તે નીચેથી દર્શન પણ કરીએ કે નીચે પણ મંદિર આવેલું છે. અને સાતમ આઠમનો તહેવાર હોય અને પછી કાંઈક પબ્લિક જ બહુ ઝાઝું હોય છે, તમે જોઈ રહ્યા છો. સાતમ આઠમ હોય, પૂનમ હોય અને પબ્લિક ગાંડું થાય હો બાપા ચોટીલામાં. શ્રદ્ધાળુ ક્યાંય જાય કે ન જાય અને ખબર પડે કે આજ પૂનમ છે, વાર તહેવાર છે, એટલે સાતમ આઠમમાં તો ફરજિયાત આવે છે તે. અને જો તમે આડા દિવસે આવો તો તમને આ રીતનું કાંઈક વ્યૂ આવશે. પબ્લિક તમને હાવ ઓછું જ જોવા મળશે, કારણ કે બધું પબ્લિક રવિવારે અને સાતમ આઠમ હોય, તહેવાર હોય, દિવાળી હોય ત્યારે આવે છે. અને વાત તો જો કે આ રસ્તો જોઈ રહ્યા ને, અહીંયા કણે રોપવે પણ બનવાની છે ટૂંક જ સમયમાં. અને અધવચ્ચે જતા મહાકાળી માનું મંદિર પણ આવી ગયેલું છે અહીંયા કણે, થોડાક પગથિયા ચડો એટલે. અને ઉપરનું વ્યૂ કાંઈક હાવ નેચરલી ચોમાસામાં કાંઈક અલગ જ તમને જોવા મળશે. ફરવા આવું તો ચોમાસામાં તમે એકવાર ફરજિયાત મુલાકાત કરો. અને ડુંગર ઉપરનું કાંઈક વ્યૂ જુઓ તમે, ચોમાસામાં આમ જુનાગઢ જાઓ ને એની કરતાં પણ મસ્ત વ્યૂ આવે છે ડુંગર ઉપરથી ચોટીલામાં. જોઈ રહ્યા છો તમે કેવો વ્યૂ આવે મસ્ત.
બોલો ચામુંડા માત કી.
ચામુંડમાને જય બોલાવીને પછી તો અમે આવી ગયા હતા મંદિરની અંદર. તો આપ જોઈ રહ્યા છો મંદિરની અંદર કાંઈક વ્યૂ અલગ જ આવે છે. એમને જોયું તમે બધા શ્રદ્ધાળુઓ જાય છે એમના, કારણ કે ઉપર ડુંગર ચડીને આવ્યા હજાર પગથિયા આ બહેનો માટે સીડી, અને અહીંયા કણે છે ભાઈઓ માટે, તો આપણે પણ ભાઈઓ માટે અહીંયા કણે લાઈનમાં જવાનું છે. જો કાંઈક વ્યૂ.
ભાઈ આમાં મને કાંઈ ખબર પડતી નથી, આ મારા પેલો બીજો બ્લોગ છે, એટલે ભાઈ મને જેવું આવડે ને એવું તમને હું દેખાડું છું, દર્શન કરાવું છું. ખબર નથી પડતી કઈ રીતના બ્લોગ બનાવે. જો ચોટીલાના અંદર પબ્લિક પણ બહુ એવું દર્શન કરવા શ્રદ્ધાળુ પણ બહુ માનતા હોય છે ચામુંડાનું અંદર. મંદિરના દર્શન કર્યા પછી તો અમે ગયા હતા કીધું નીચે પાછળની સાઈડમાં અહીંયા કણે ધૂણો પણ ચાલુ હોય છે હવનનો. પછી હવનનો ધૂણા કર્યા પછી અહીંયા કણે અહીંયા કણે હવન કુંડ છે, અહીંયા કણે બધા શ્રદ્ધાળુ સાંડલા કર્યા છે. તો પણ મને એમ તો લાવો હું પણ એક સાંડલો કરી લઉં. બધા શ્રદ્ધાળુઓ પછી નીચે જાય છે. ત્યાં કાળ ભૈરવનું મંદિર પણ આવેલું છે, જોઈ રહ્યા છો કાળ ભૈરવનું મંદિર. સામે શ્રીફળ વધેરે છે બધાય. અંદરનો વ્યૂ કાંક નીચે ઉપર ડુંગરની ઉપર આવો કાંક વ્યૂ આવે છે અલગ જ. બધું શ્રદ્ધાળુઓ અહીંયા કણે જે માનતા હોય શ્રીફળ ચુંદડી બધું શ્રીફળ અહીંયા કણે વધેરે છે. જુઓ તમે બધા શ્રદ્ધાળુઓ શ્રીફળ પણ અહીંયા કણે વધેરે છે. જો હજારોની સંખ્યામાં તમે જોઈ રહ્યા છો, લાખોની સંખ્યામાં સાંજ પડે કે આવી જાય છે બધા શ્રદ્ધાળુઓ. અહીંયા કહેવામાં આવે છે કે રાતના સમયે કંઈ રોકાતું નથી, એનું કારણ છે કે સિંહ અહીંયા કણે હાજર હાજર ચામુંડાની રક્ષા કરે છે. આપ જોઈ રહ્યા છો હવન કુંડ સતત ચાલુ રહેશે અને ચામુંડમાનો રાત્રિનો સમય હોય એટલે કોઈ અહીંયા કણે રાતે પૂજારી પણ આઠ વાગે નવ વાગે એટલે જે આરતી કરીને બધા નીચે ઉતરી જાય. એનું કારણ કહેવામાં આવે છે કે રાત્રિના સમયે મંદિરની પાછળ કહેવામાં આવે છે કે અહીંયા કણે રૂપિયા ચોટે તો તમારી મનોકામના પૂરી થશે. આ શું વાત સાચી છે? તમે કોઈ યાર દી આયા ને આ તમે કોઈ દી ચીકા ચોટાડ્યા છે કે આવી માનતા હોય? અંદર બધા શ્રદ્ધાળુ, આ સેલ્ફી પોઈન્ટ કહેવાય છે ચામુંડાનું જે મંદિર ને બધા શ્રદ્ધાળુ આવે છે ને એ એકવાર તો અહીંયા કણે ચોક્કસ. અને પછી અમે તો આયા હતા ભાઈબંધ આને, આ ભાઈબંધ તો મને કહેતી હતો મને ક્યાંય લીધો જ નહીં કે મારો તો એકાદો સીન લે. પછી તો મને એમ થયું કે હવે તો આનું કાંઈક લેવું જ પડશે હો ભાઈ. પછી તમે એક બે ફોટા પાડી લીધા અને પછી દર્શન કરીને હવે વાત હતી ઉપર મંદિરની.
મંદિરના દર્શન કર્યા, નીચે જોયું તો કાંઈક વ્યૂ તો કાંઈક આવું જ આવતું હતું અલગ. અને મંદિરના દર્શન કર્યા પછી કોઈને ખબર છે કે અહીંયા ઘણા ગુપ્ત જગ્યાએ ગુપ્તેશ્વર મહાદેવની ગુફા પણ આવેલી છે. ત્યાં અંદર તમે કોઈ નહીં આવ્યા હોય તો તમે ગમે ત્યારે જાઓ તો ચોક્કસ એકવાર ગુપ્તેશ્વર મહાદેવની ગુફા ત્યાં મંદિરની નીચે આવેલી છે ગુફા. અહીંયા કણે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે, તમે જોઈ રહ્યા છો. આ ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે, મંદિરની નીચે છે ગુફા. ગુફાના દર્શન કર્યા પછી અહીંયા કણેથી આગળ તમે જોઈ રહ્યા છો અંદર કેટલા મંદિર ત્યાં આવેલા છે, જોઈ રહ્યા છો મંદિર. ત્યાં સાત બહેનો ખોડલમાનું પણ મંદિર આવેલું છે. અહીંયા કણે સાતો બહેનોનું મંદિર પણ બનાવવામાં આવ્યું. અને હું ને મારો ભાઈબંધ મંદિરના દર્શન કર્યા પછી તો નીચે સીડીઓ ઉતરવામાં તૈયારીમાં જ હતા. કીધું હાલો હવે આજ તો કીધું નીચે ઉતરી જાવી. અમારા બીજા ભાઈબંધ હતા પણ એ તો ગોતા જડતા નથી, ખબર નહીં ક્યાં વહી ગયા હોય. એ તો એમ જ હતું કે આપણે દોડીને ચડવીને દોડીને ઉતરી જાવી, તો અમને તો એ ક્યાંય ભેગા જ ન થયા. બોલો, આટલા પબ્લિકમાં અમારે એને ક્યાં ગોતવા? અમને તો એમ હતું કે તું બધા હારે જાશું અને હારે ફરશું, પણ એને તો કાંઈક એવું જ હતું. પછી તો અમને એક ઓલું ચંદનનું ઝાડવા રેકું મળી ગયું, ઝાડવું અનોખું.
રેડી આવે ને ભાઈ?
જોવો તમે આ ઝાડવું જોવો, આ ચીકા. પછી મને ખબર પડે કે આ ચીકા ક્યાંથી ને આવે છે.
આ હવે ખબર પડે કે આ સિક્કા કોણ વાવે. જો આ
આ ટેણિયા આવા, આ બધા ટેણિયા રહ્યા ને એવડા એ જ ચોંટાડે છે. પછી મને આજે ખબર પડે કે આ બધા ટેણિયાનું જ કામ છે. આ અહીંયા કણે ડુંગરના વચ્ચોવચ અહીંયા મહાકાળી માનું મંદિર સામે જ એક જે લોકેશન છે. તમે ક્યારેક આવો તો આ જગ્યાએ ફરજિયાત એકવાર જાજો તમે.
બોલો ચામુંડા માતની.
ચામુંડમાની જય બોલાવી તો ભાઈબંધ કે અહીંયા કણે બધા કે બંગલા બનાવે છે, આ વાત સાચી હશે? મેં કીધું આપણે તો કાંઈ ખબર નહીં. મેં કીધું તું પણ ચાર પાંચ બંગલા બને ને?
કેટલા માળ બનાવવાના છે?
કે ના, મારે તો સેલ્ફી પાડવી છે. મેં કીધું તો ભાઈ તું સેલ્ફી પાડે, મારે છે ને એકાદો બંગલો બનાવવો જોશે. તો પછી મને એમ થયું કે આ બધું સાચી વાત હશે, તો મેં કીધું લાય ત્રણ ચાર બંગલા અને ત્રણ ચાર માળ હું પણ બનાવી નાખું.
ના નો
ખબર નહીં હવે કેટલા માળ બને. કોમેન્ટ કરો આ વાત સાચી હશે. અને મંદિરના દર્શન કર્યા પછી નીચે આવ્યો ને પછી તો એમ થયું કે ઓહો, બધું પબ્લિક, સાંજના પાંચ વાગ્યા હતા, બધું પબ્લિક અહીંયા જ આવી ગયું છે. ઉપર તો ઓછું ટ્રાફિક હતું, પણ સાતમ આઠમનો તહેવાર હતો એટલે બધું પબ્લિક નીચે હતું. નીચે પગથિયા ચડતા શ્રદ્ધાળુઓ ઘણી માનતા રાખે છે, કારણ કે જે ઉપર નથી ચડી શકતા તે નીચે જ એમના દર્શન કરીને વયા જાય છે. આ જુઓ કાકા, નીચે પગથિયા સીડીઓ ઉતર્યા પછીનું કાંઈક વ્યૂ જ અલગ આવે છે. એમ થાય કે હા હવે ઉતર્યા. અને બધું પબ્લિક છે ને બધું અહીંયા કણે ચામુંડમાના ફોટા પાડવાનું બધું સેલ્ફી પોઈન્ટ અહીંયા રહી જાય છે. અને દર્શન કરીને ઓલા ભાઈબંધ ક્યારના ખોવાઈ ગયા હતા, ક્યારના જડતા નતા, પણ માંડ માંડ કરીને ગોત્યા.
હાલ બોલજે ભૂરા.
અને પછી ભાઈબંધ ફાઇનલી ભેગા થઈ ગયા. અને પછી ભાઈબંધ ભેગા થયા એટલે કહે છે કે હાલો આપણે કાંઈક તો ઠંડુ પીવું. કીધું ઠંડુ ન પીવાય, આપણે તો કીધું હાલો શેરડીનો રસ જ પીવો છે. અને શેરડીનો રસ એટલે તમને ચોટીલામાં મજા જ આવી જાય. શેરડીના રસની કાંઈક મોજ જ અલગ છે. અને એ ભાઈબંધ હોય એટલે કાંઈ ન ઘટે, અને એ ડુંગર નીચે હોય એટલે.
હાલ હાલો શરબત પીવા.
અને મારો ભાઈબંધ તો નાનો ટેણી હતો. આ બધા ભાઈબંધ કે આ નાના ટેણીને તો મારે કાંઈક લઈ જ દેવું છે. મેં કીધું એલા ભાઈ આવું ન લઈ દેવાય. અને ચોટીલાની માર્કેટની દુકાનની વાત કરો કે તમે તો એની કાંઈક વાત જ ન પૂછો. તમને જે જોવે એ, અને તમે કોઈ દી જે આઈટમ ન જોઈ રકાબ્યું છે, તમે હાથી ઘોડા છે, બધું ફોટો ફ્રેમ છે, તમે ન જોયું હોય ને એ બધી વસ્તુ તમને ટોટલ મળશે. ફૂલ છે ઘર માટે સજાવવા માટે, મિરર છે, આ કાચ છે એમના. તમે જુઓ કાંક, મને પણ એમ થયું કે લાવો મિરર જોઈને તો મને પણ એમ થયું કે એક ઘરે મારા લઈ જાઓ. પછી મારા તો લગ્ન નથી થયા તો મને તો એમ થયું કે મારા ઘરે આવશે તો મારા હાટું તો એકાદું આવું મિરર લઈને જ આવશે. અને પછી જુઓ તમે આ કાંક ડાઇનિંગ ટેબલમાં ફૂલ તમે જુઓ, તમે ફૂલ જોઈશો તમને એમ થાય કાંઈક ફૂલ જ છે. અને જુઓ તમે કપ જુઓ, તમે તમે જોયા ન હોય ને એવા કપ અહીંયા કણે તમે ચોટીલાની માર્કેટમાં તમને મળી જશે. તમે ચોટીલા જાઓ તો એકવાર તમે ફરજિયાત તમે બધી માર્કેટમાં તમે જુઓ કઈ રીતની કઈ દુકાનમાં કેવી વસ્તુ મળે છે, લો કે ન લો. પ્રસાદ પણ તમે જોઈ લો, આ રીતનો પ્રસાદ ચોટીલામાં વેચાય છે. અને પ્રસાદમાં કંકુ સુંદડી આ તમે જોઈ રહ્યા હો. પ્રસાદમાં તમારે ગમે ત્યાં જાઓ કંકુ પ્રસાદી સુંદડી. અને માર્કેટમાં વાત કરવી તો નાના છોકરા માટે, છોકરીઓ માટે, સેટ માટે બધું તમે જોઈ રહ્યા હો. મંગળસૂત્ર તમને માર્કેટમાં બધું તમને ફરજિયાત જોવા મળી જશે. કાંઈ એવું વસ્તુ ચોટીલામાં નહીં હોય કે તમને ન જોવા મળે. ચોટીલાની માર્કેટ માર્કેટમાં કપ, રકાબી, હાથી, ઘોડા બધું તમને જોવા મળશે. તમે જોયા ન એવો સેટ ખાંદણી છે, અલગ અલગ વેરાયટીની બધી કાચની રમકડાની વસ્તુ જે માર્કેટમાં ન મળતી હોય ને તે ચોટીલાની માર્કેટમાં મળી જાય. જો
બસો ના છ. આનું શું છે આ કપનું? અઢીસો નો સેટ.
અને ચોટીલામાં અમે આવ્યા તો ભાઈબંધ કે મારા ગાડી માટે એક મંદિર નાનું એવું લેવું છે, તો કીધું હાલો મસ્ત મંદિર છે, કીધું લઈ લો કીધું. પછી મને પણ ઘડીક એમ થયું કે લાવો અમે પણ એક બે જાહેરાત કરી નાખવી. તો ઓલા કાકાને કીધું કે આ કાકાનું શું છે આનું? તો કે કાકા એ કે મંદિરના એકસો વીસ. કીધું લાવો કાકા એ તો થેલીમાં નાખ્યું મંદિર. અને પછી મંદિર લઈને ગયા, એક સામેની દુકાન હતા, કીધું અહીંયા કણે કાંઈ છે.
એકસઠ બાસઠ.
નિઃશુલ્ક સુવિધા પણ તમને અહીંયા કણે આપવામાં આવે છે.
પછી ચામુંડમાના દર્શન કર્યા તો ભાઈબંધ તો કે ક્યાં જશું? મેં કીધું હાલો તમને ચોટીલામાં આવ્યો છો, બહારથી ફ્રેન્ડ આવ્યા હતા, તો કીધું આપણે તમને છે ને કીધું હાલો તમને જલારામ મંદિરે લઈ જવાના છે. તો ફાઇનલી અમે તો એને છે ને કીધું લઈને હાલો તમને જલારામના મંદિરે જ લઈ જવા છે, કારણ કે એ તો દૂરથી આવ્યા હતો તો એને તો ખબર નથી કે ચોટીલામાં ક્યાં ક્યાં ફરવાની જગ્યા છે. તો કીધું હાલો અમે લઈ જઈએ જલારામ મંદિરે. જલારામમાં જો તમે નાના નાના ટેણિયા લઈને આવ્યા હોય તો બહાર બગીચો પણ મસ્ત જોવા મળશે તમને, અને અહીંયા કણે બેહવાનું ગાર્ડનની સુવિધા પણ મળે છે. આ જલારામ મંદિરે પ્રેમ રતન ધન પાયો સોંગનું પણ અહીંયા કણે ફિલ્મ શૂટિંગ થયેલું છે. એકવાર તમે પ્રેમ રતન ધન પાયો એમાં જોજો, આ જગ્યાનું શૂટિંગ છે અહીંયા ગેટમાં. જલારામના મંદિરે પહોંચી ગયા હતા, પણ ત્યાં તો આરતીનો ટાઈમ થઈ ગયો હતો, તો આ સાત વાગ્યાનો ટાઈમ હતો, આરતી ચાલુ થઈ ગઈ. તો અમે કીધું હાલો ઘડીક આરતી પણ લઈ લેવી. મંદિરના દર્શન કર્યા પછી નીચેનું ગાર્ડન કાંઈક નાઇટના વ્યૂમાં કાંઈક આવો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. પંછી બન કે ઉડ કે ફીરું મસ્ત મગન મેં.